ચમસો મજામાં બધો? તો આજની રેસીપી જેને જેને દેશી ભાવતું હોય એ બધા માટે છે, પીઝા બર્ગરવાળા માટે નહીં, પણ પીઝા બર્ગરવાળાએ એકવાર તો ટ્રાય કરજો. તો લહડો શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં રેગડો એટલે કે રીંગણ સમારવા માટે એક વાટકામાં પાણી લઈને મીઠું નાખી દેવાનું, એટલે રીંગણ કારો ના પડી. મેં રીંગણની જાડી જાડી ચીરીઓ કરી છે, તમારે પાતળી કરવી હોય તો કરી શકો છો. હવે સમારેલો રીંગણ હંગાત લીલી તુવેર અને ખોડેલું લહણ મરચું લઈ લેવાનું છે. લહેડો તાણ આટલી તૈયારીઓ થઈ જાય એટલે એક કઢાઈમાં થોડું તેલ લઈને તેલ ગરમ થાય એટલે જીરું નાખીને ફટાકડાના જેમ ફોડી લેવાનું છે. એ ફૂટી જાય એટલે ખોડેલા લહણ મરચાંમાં થોડું પાણી રેડીને પછી તેલમાં નાખી દેવાનું, એટલે લાલ મરચું બરે નહીં. હવે લહણ મરચું શેકાઈ જાય એટલે લીલી તુવેર નાખીને 2 મિનિટ જેટલી ચડવા દેવાની છે, એટલે દોણા થોડા ચડી જાય. અને હવે છેલ્લે સમારીને રાખેલો રેગડો એટલે કે રીંગણ નાખી દેવાનો છે. તો રીંગણ નાખીને હરખી રીતે મિક્સ કરીને ઉપરથી હળદર, ધોણા જીરું અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને થોડું પાણી રેડીને ફરીથી બધું હરખી રીતે મિક્સ કરીને ઢોકીને 10થી 15 મિનિટ ચડવા દેવાનું છે. લો હેડો તાણ 10થી 15 મિનિટ પછી આપણું મસ્ત મજાનું દોણા રીંગણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર હલાઈને જોઈ લઈએ અને દોણાએ ચેક કરી લઈએ હરખી રીતે ચડી જશે કે નહીં. તો શાક ચડ્યું તો ઊંધી બાજુમાં મેં બાજરીનો રોટલો બનાવી લીધો છે અને પીરસવાનું એ પતી ગયું છે. આ શાક બાજરીના રોટલા અને દહીં હંગાત બહુ જ મસ્ત લાગે છે. એકવાર પીઝા બર્ગરના બાજુ મૂકીને આ શાક ટ્રાય કરજો, તો ખાઈને કહું કેવું બન્યું છે. તો ઊંધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.